ઉપલેટાના ધારાસભ્ય લલિત વસોયા વિરૂદ્ધ દિવાલ પર પોસ્ટરો લાગ્યા છે, જેમાં લલિત વસોયા સામે આક્ષેપો કરાયા છે. પોસ્ટરમાં લખવામાં આવ્યું છે કે ભાદર 2 અને રેતી ચોરી કરનારા સાથે મારું ગોઠવાઈ ગયું છે. હવે બંને મુદ્દે હું મૌન રહીશ અને પાણી પ્રશ્ને જ દેખાવ કરીશ. મીડિયામાં મસમોટી પ્રસિદ્ધિ મેળવવા હું મીડિયા સાથે મોહબ્બત રાખીશ. આ પોસ્ટરો કોણે લગાવ્યા અને કોના કહેવાથી લગાવ્યા તે ચર્ચાનો વિષય બન્યો છે. વધુ વાતચીત સંવાદદાતા હિતેશ પાસેથી મેળવીશું. હિતેશ, જે રીતે લલિત વસોયા વિરુદ્ધ પોસ્ટર લગાવવામાં આવ્યા છે, શું વિગતો તેને લઈને?
માનસી, તમને જણાવી દઉં કે આજે પોસ્ટરો લાગ્યા છે, આની પહેલા ધોરાજીમાં પણ પોસ્ટર લાગ્યા હતા, આજે ઉપલેટામાં લાગ્યા છે. ધોરાજી અને ઉપલેટા બંને સિટીના જે સંયુક્ત રીતે લલિત વસોયા જે ધારાસભ્ય છે, તે લલિત વસોયા જે જે લડત ઉપાડી છે તે લડતને પૂરી કરેલી નથી, જેને કારણે આવા વિવિધ પોસ્ટર લાગેલા. આજે ઉપલેટામાં લાગેલા, સવારે લાગ્યા હતા અને પછી તરત જ કાઢી નાખેલા. કોણે લગાડ્યા તે હજી તે અજાણ છે, તે બાબતે હજી કોઈ જાણ થઈ નથી કોણે લગાડેલા હતા. પણ આમાં જે લલિત વસોયા વારંવાર જેણે ભાદરનો પાણી પ્રશ્ન ઉપાડેલો હતો, રેતીનો પ્રશ્ન ઉપાડેલો હતો, પણ કોઈ પ્રશ્નનો તેને સોલ્યુશન લાવી લીધું નથી અને અર્ધ વચ્ચે બધા પ્રશ્ન પડતા મૂકી દીધેલા, જેના કારણે આજે પોસ્ટર લાગેલા છે. એવું પાણીદાર નેતા હું લલિત વસોયા, એવી રીતે જુદા લખાણો લખેલા પોસ્ટર લાગેલા છે. પણ આ બાબતે હજી કોઈ ફરિયાદ થયેલ નથી કે કોઈ બાબતની, આ બીજી બાબતની કે કોઈ બહાર આવેલ નથી કોણે પોસ્ટર લાગેલા. અને હજી આ બાબતે લલિતભાઈ છે તેમનું પણ મૌન છે અને લલિતભાઈને પણ આ બાબતે પૂછવામાં આવેલો, પણ લલિતભાઈ હજી આ બાબતે કઈ પોતાની રજૂઆત કરવા માટે અત્યારે કઈ હું સક્ષમ નથી એવું છે.
જી,
માનસી.
આભાર હિતેશ વિગતો આપવા માટે.